દૈનિક બાઈબલના વાંચનો. તારીખ છવ્વીસ ડિસેમ્બર બે હજાર પચીસ, નાતાલઋતુના પહેલા અઠવાડિયાનો શુક્રવાર. આજે માતા ધર્મસભા સંત સ્તેફાનનો તહેવાર ઉજવે છે. પહેલું વાંચન પ્રેષિતોના ચરિતોમાંથી અને શુભ સંદેશનું વાંચન સંત માથ્થીકૃત ગ્રંથમાંથી. પહેલું વાંચન પ્રેષિતોના ચરિતોમાંથી અધ્યાય છ કડી આઠથી દસ અને અધ્યાય સાત કડી ચોપનથી ઓગણસાઠ. સ્તેફાનની ધરપકડ. સ્તેફાનને પ્રભુની કૃપા અને શક્તિ ભરપૂર મળેલી હતી. તેણે લોકોમાં મોટા ચમત્કારો અને પરચા બતાવવા માંડ્યા. પણ બંધન મુક્તોના કહેવાતા સભાગૃહના કેટલાક માણસોએ અને કુરેને, આલેક્ઝાન્ડ્રિયા તેમજ કિલિકિયા અને આસિયાના કેટલાક માણસોએ આવીને સ્તેફાન સાથે વાદ વિવાદ કરવા માંડ્યો. પણ તે પવિત્ર આત્માની પ્રેરણાથી એવી જ્ઞાનભરી વાણી બોલતો હતો કે તેની આગળ તેઓ ટક્કર ઝીલી શક્યા નહીં. સ્તેફાનની શહાદત. આ સાંભળીને તેમને મર્મના ઘા લાગ્યા અને તેઓ સ્તેફાન વિરુદ્ધ દાંત કચકચાવવા લાગ્યા. પણ પવિત્ર આત્માથી જે સભર ભર્યો હતો એવા સ્તેફાને આકાશ તરફ મીટ માંડી તો તેને ઈશ્વરના મહિમાના દર્શન થયા અને તેણે ઈસુને ઈશ્વરના જમણે હાથે ઊભેલા જોયા. તે બોલી ઉઠ્યો, જુઓ, જુઓ, આકાશ ખુલી ગયું છે અને હું માનવપુત્રને ઈશ્વરને જમણે હાથે ઊભેલો જોઉં છું. પણ તેઓ કિકિયારી કરતા કાન બંધ કરીને એકી સાથે તેના ઉપર ધસી આવ્યા અને તેને શહેર બહાર ધકેલી જઈ પથરા મારવા લાગ્યા. સાક્ષીઓએ પોતાના જબ્બા શાઉલ નામના જુવાનના પગ આગળ મૂક્યા. તેઓ સ્તેફાનને પથ્થર મારતા હતા ત્યારે તેણે ધા નાખીને કહ્યું, પ્રભુ ઈસુ, મારા પ્રાણને સંભાળી લો.
આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે.
શુભ સંદેશનું વાંચન સંત માથ્થીકૃત ગ્રંથમાંથી અધ્યાય દસ કડી સત્તરથી બાવીસ. શિષ્ય ગુરુથી અટકો નથી. લોકોથી ચેતતા રહેજો, કારણ તેઓ તમને અદાલતને હવાલે કરી દેશે અને પોતાના સભાગૃહમાં તમને ચાબખા મારશે અને મારે ખાતર તમને સુબાઓ અને રાજાઓની આગળ ખડા કરવામાં આવશે, જેથી તમે એમની અને વિધર્મીઓની આગળ મારા ઉપરની શ્રદ્ધાનો એકરાર કરી શકો. પણ તમને ગિરફ્તાર કરે ત્યારે તમારે કેમ બોલવું અને શું બોલવું એની ચિંતા કરશો નહીં, કારણ શું બોલવું તે તમને એ ઘડીએ સુઝાડવામાં આવશે. તે વખતે બોલનારા તમે નહીં હો, પણ તમારા પરમપિતાનો આત્મા તમારી મારફતે બોલતો હશે. ભાઈ ભાઈને અને પિતા સંતાનને મૃત્યુદંડ માટે સોંપી દેશે. સંતાનો માતા પિતાની સામે થશે અને તેમને મૃત્યુદંડ દેવરાવશે. મારા નામને કારણે બધા લોકો તમારો દ્વેષ કરશે, પણ જે કોઈ આખર સુધી ટકી રહેશે તેનો ઉદ્ધાર થશે.
આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે.
પ્રાર્થના. ઓ મારા પ્રભુ ઈસુ, હું મારા પાપો માટે પસ્તાવો કરું છું. મારા પાપો માફ કરો. મારા હૃદયમાં આવો. હું તમને મારા પ્રભુ અને તારણહાર બનાવીશ. આમેન. પ્રભુ તમને સુખી રાખો અને તમારી સંભાળ રાખો. પ્રભુની તમારા ઉપર કૃપા દ્રષ્ટિ અને મહેરબાની હો. પ્રભુની તમારા ઉપર પ્રસન્નતા હો અને તે તમને શાંતિ બક્ષો.